નમસ્કાર દર્શક મિત્રો, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણ ખાતે ધી રોહિત સમાજ ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળીની આઠમી વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી. તારીખ 21 જુલાઈ 2024ના રોજ પાટણ ખાતે ધી રોહિત સમાજ ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળીની આઠમી વાર્ષિક સાધારણ સભા ડૉક્ટર HU પરમારના અધ્યક્ષસ્થાને યોજાઈ. કાર્યક્રમની શરૂઆત સંત રોહિતદાસ અને ડૉક્ટર બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી, જેમાં તમામ કારોબારી સભ્યો હાજર રહ્યા હતા. મંડળીના પ્રમુખ અશોકભાઈ એમ પરમારે તમામ સભાસદોનું હાર્દિક સ્વાગત કર્યું. મંડળીના મંત્રી ચમનભાઈ બી સોલંકીએ મંડળીના નફા નુકસાનના પાકા સરવૈયાનું જાહેરમાં વાંચન કર્યું. મંડળીના તમામ કારોબારીએ દરેક લોકોને આવકાર્યા. આ સિવાય મંડળીમાં ચાલતા વહીવટની પારદર્શકતા લાવવા માટે તમામ પ્રયત્નો કરવામાં આવશે તેવી મંત્રી અને પ્રમુખે હૈયાધારણ આપી. તેજસ્વી તારલાઓનું સન્માન પણ આ તબક્કે કરવામાં આવ્યું. તેમજ બે સભાસદોનું આકસ્મિક અવસાન થતાં તેમના સગા સંબંધીઓને પણ ચેકનું વિતરણ કરવામાં આવ્યું. મંડળીના આંતરિક ઓડિટર નરેન્દ્રભાઈ પરમાર પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તમામ કારોબારી મિત્રોએ ખંતથી સેવા આપી હતી. કાર્યક્રમનું સંચાલન અમૃતભાઈ સોલંકી અને પ્રવીણભાઈ પરમાર દ્વારા કરવામાં આવ્યું. આભાર વિધિ જશુભાઈ મકવાણાએ કરી હતી. કાર્યક્રમમાં પ્રમુખ, મંત્રી, કારોબારી સભ્યો તથા મંડળીના સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સ્વરૂચિ ભોજન બાદ કાર્યક્રમ પૂર્ણ જાહેર કરવામાં આવ્યો.
હિત માટે અને બહુ સારા કાર્યો થાય આપણાથી, આપણે કઈ રીતે સમાજને મદદરૂપ બની શકીએ એના માટેનું એક ભગીરથ કાર્ય છે. બીજા સમાજના લોકોને જ્યારે ખબર પડે છે કે ભાઈ, આપણી એક આવી મંડળી ચાલે છે અને એ લોકો જાણે છે, ત્યારે એવું કહે છે કે ખરેખર તમને ધન્યવાદ છે કે ભાઈ, તમે લોકો આટલું મોટું કામ કરી રહ્યા છો, કારણ કે અત્યાર સુધીમાં ઘણી બધી મંડળીઓ બની છે અને બંધ બી થઈ ગઈ છે. આપણે એક જ લક્ષ્ય છે આપણું કે ભાઈ, આ મંડળીને કઈ રીતે બહુ મોટી કરીએ, એનો વિશાળ કાર્યક્ષેત્ર હોય અને નાનામાં નાના માણસને આપણે મદદરૂપ કઈ રીતે થઈ શકીએ. આપણે બીજું તો એવું હોય કે આપણે વેપારની અંદર આની અંદર કરી શકતા હોઈએ છીએ, પણ અત્યાર સુધીમાં આપણે જોડે જીએસટી નંબર નહોતો. એ આપણે પોતાનું મકાન લીધું જ્યારે મંડળીનું, અને હવે આપણે બેસવા માટેની એક આપણી પોતાની જગ્યા થઈ ગઈ છે.
અત્યાર સુધી તો આપણે બસ ભાડે રાખે જતા હતા, પણ આજે એ જગ્યાની અંદર બેસીએ ત્યારે એવું થાય છે કે આ આપણું પોતાનું છે.
થી શરૂ થયેલી, આજે નવમા વર્ષમાં પ્રવેશ કરેલી આપણી મંડળી વટવૃક્ષ બનીને સમાજના નાનામાં નાના છેવાડાના ગામ સુધી એનો લાભ આપે છે. કેટલાક પ્રશ્નો આવે છે અને કેટલાકનું આપણે સમાધાન પણ કરી દઈએ છીએ, પણ વાત ત્યાં થાય છે કે આપણી મંડળીમાં બે જામીન રાખેલા છે, એક જામીન સરકારી અને એક જામીન અધર. હવે થાય છે એવું કે બેંકમાં તમે જ્યારે લોન લો અને હપ્તા ના ભરો એટલે 3 મહિનામાં બેંક તમારી પર સીધી કીધા વગર નોટિસ છોડી દે. આપણે 6 મહિને નોટિસ છોડીએ, 6 મહિના તમે અનિયમિત હપ્તા ભરો એટલે સીધી તમારી નોટિસ આવી જાય. પણ આપણું સદભાગ્ય એ છે કે આજ સુધી એક પણ કોર્ટ કેસ થયેલ નથી. એ માટે આપણે બધા સભાઓને તાળીઓના ગડગડાટ વધારી લઈશું. 7.5 કરોડનું આપણું ભંડોળ અને 49 લાખનો આ વર્ષનો આપણો વ્યાજની રકમ, 4 લાખનો ચોખ્ખો નફો, અને જે 4 લાખનો ચોખ્ખો નફો થયો એમાં જે શ્રેય છે એ આપણા દાતાઓ, 2.5 લાખનો આપણો દાતાઓનો ખર્ચો આ વખતનો, પણ એ આપણે મંડળીમાં નથી નાખ્યો, પણ આપણા દાતાઓ એટલે દાતાઓ માટે તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું આપણે મિત્રો. કોન્ટ્રાક્ટ એક્ટ 1872ની કલમ મુજબ 128ની કલમ છે, જેમાં વસૂલાતના કિસ્સામાં જામીનદાર વ્યક્તિ પણ લોન લેનાર વ્યક્તિ જેટલો જ જવાબદાર છે. કોઈ એમ કે ભાઈ અમે તો જામીન થયા, અમુક અમુક જામીનો મને એમ કે ભાઈ તમે નોટિસ કેમ છોડી, અમે જામીન થયા એમાં શું વાંક અમારો, અમારો શું ગુનો, પણ આ એક્ટ એટલા મૂક્યો અમે. તો વ્યક્તિ જેટલો જવાબદાર છે લોન લેનાર, એટલો જ જામીન જવાબદાર છે. જામીનદાર પાસેથી લોનની બાકી વસૂલાત કરતા પહેલા લોન આપનારે મુખ્ય કરજદાર પાસે પૈસા વસૂલવા તમામ પગલાં લેવા તેવો આગ્રહ જામીનદાર રાખી શકશે નહીં. અને સુપ્રીમ કોર્ટે આ બયાન આપ્યું છે. હાઈકોર્ટમાં કેસ નપાસ થયો એટલે સુપ્રીમ કોર્ટમાં ગયો અને સુપ્રીમ કોર્ટમાં એ ભાઈ હારી ગયો જામીનદાર, અને પછી આ એક્ટ આવ્યો. એટલે મંડળીના અહેવાલમાં આ એક્ટ આપેલો છે. જામીનદાર થાય ત્યારે બરાબર વિચાર કરી અને પછી જામીન થવાનું. જો આ એક્ટ ન રાખ્યો હોત આપણે અને આપણે કદાચ લોન આવી જાય અને સરકારી જામીન ના હોય તો મિત્રો આપણું 7.5 કરોડનું ભંડોળ છે ને અત્યારે મંડળી આપણી ફડચામાં ગઈ હોત અને આપણા સમાજમાં બધા ઢોલ નગાડા પીટાયા હોત કે ભાઈ મંડળી ઉઠી ગઈ.